સિયારામ. શું નામ તમારું?
બાપભાઈ.
બરાબર. ક્યાંથી આવો?
મવાથી.
સરસ. બધી સપ્તાહમાં જાઓ?
હા, અંજી સપ્તાહમાં જાઓ.
હા. આ એ ઓલા ભાઈ ઓરિજિનલ જગ્યા ઉપર રસોડે જશે ને ત્યાં ઠલવાશે.
એટલી જ અગત્યની વસ્તુ નથી, પણ જીવન પોતાનું બહુ અગત્યનું છે.
હા, અગત્યનું.
આટલી ઉંમરમાં સારું કામ કરો એ જ મુદ્દાની વસ્તુ છે, બરાબર?
હા.
થઈ શકે, ભગવાન કરાવડાવે છે અને બાપુની દયા બહુ અપાર અમારી પર દયા છે કે અમને બોલાવે છે જાણે, અને અમે પહોંચી જઈએ છીએ અને આનંદ લૂંટીએ છીએ. પછી ભગવાને આપ્યું આપણને પેન્શન આપ્યું છે, તો પેન્શનમાં નથી જીવી શકે લોકો, ડિપ્રેશનમાં જીવે છે. અમે પેન્શનમાં જીવીએ છીએ, બરાબર?
પેન્શન.
પૈસા હોવા છતાં પણ ડિપ્રેશનમાં જીવતો હોય.
હા,
અમને પૈસા છે નથી એ એક બાજુનો સવાલ છે, પણ પૂરેપૂરો પૂરેપૂરો પેન્શનમાં જીવીએ છીએ.
ઈ સવાલ છે. આનંદ હોય. હા,
ભગવાને આપેલો આ 60 વર્ષ પછીનો જે નિયમ છે, હા, જે નિયમ છે એ નિયમના
સરસ ઉપયોગ કરો છો જે આપણા શાસ્ત્ર માજી.
જય સિયારામ, જય સિયારામ.
બોલો હવે.
કહું છું, મોરારી બાપુની પારણમાં અમને બહુ મજા આવે છે.
હા, સરસ સરસ.
હા, લીમડી ગયા હતા એમ ગયા હતા
બરાબર.
અરે બહુ આનંદ થયો.
અને આનંદ બહુ થયો અને બહુ
હા,
પારણમાં બહુ આનંદ થયો, હા.
મજા આવે છે. અને બાપુની પારણમાં તો અમને બહુ જ ગમે છે,
બહુ સારું છે લો.
સરસ સરસ.
કારણ કે બાપુની વાણી બહુ સારી છે.
હા.
હા, અવાજ.
અયોધ્યાના વિષય કેવું બાપા બોલે છે અસલ બાપુ, moraribapu. હા, હે.
સરસ સરસ. જય.
में आता है।
बहुत अच्छी बात है। हरियाणा से आप पहली बार आए हो या फिर
अरे हम हमेशा ही आते रहते हैं, तकरीबन बापू की कृपा से सब जगह जाते हैं, सब जगह जाते हैं कथा में।
सब जगह कथा होती है?
हाँ जाते हैं। गुजरात में भी पहले एक दो कथा तो नहीं समझ में आई थी, उसके बाद सब कथा अच्छे से समझ में आती है।
हाँ, तो बहुत अच्छी बात है ये कि हरियाणा से आप आते हैं।
अरे अरे पूरे हिंदुस्तान से आते हैं, विदेशों से आते हैं लोग।
पूरे हिंद। हाँ हाँ, वो तो आते ही है, लेकिन તો સવાર સવારમાં કથાના જગ્યા પર બહેનો સાફ સફાઈ કરી રહ્યા છે.
फिर।
તો ગરમી એવી જોરદાર પડી રહી છે ને કે અત્યારના સમયે જ એમ લાગે કે બહાર નીકળાય, બાકીના આખા દિવસમાં તો તડકો જ ફૂલ હોય છે. તો આવા સમયમાં સવારમાં 6:30 આજુબાજુનો સમય છે અને થોડો તમારા માટે થોડી ઘણી ફરી પાછો કથામાં એક ચક્કર મારવા માટે આવી ગયો છું. અને પાછળ જો આવું અહીંની વ્યવસ્થા સારી છે, ભક્તોને જરાય તકલીફ ન પડે. જમવાનું ને એ બધું તો ઠીક, પણ કથા સાંભળવામાં ગરમી ન લાગે માટે એસીની ને એ બધી વ્યવસ્થા સારી એવી છે. અને સવાર સવારમાં કેટલાય ભક્તો ક્યાંય ક્યાંયથી આવતા હોય છે. તો આવું છે અત્યારે. દાદા, ક્યાંથી આવો આપ?
સુરેન્દ્રનગરથી.
સુરેન્દ્રનગરથી. બધી કથામાં આવો?
ના, કોકો કથામાં.
સરસ સરસ. ત્યાંથી છે કે અહીંયા તમે કથા સાંભળવા આવો, બહુ સારું કહેવાય. સરસ. જય સિયારામ. બસ, તો કેટલાય લોકો અહીંયા જ સૂઈ ગયા છે, કારણ કે ઘણા બધા તંબુનો અમે આ ખાલી જ હોય અત્યારે તો રાત્રે. અને અત્યારે સવારનો નાસ્તાની વ્યવસ્થા કદાચ ચાલતી હશે, એટલે લોકો આ બાજુ નાસ્તો કરવા માટે નીકળ્યા હશે, આવું હશે બધું. રામ.
જય સિયારામ, જય સિયારામ.
ક્યાં તમે?
હા, અમે મહુવા નેહવડ ગામ છે, સેમ સેવક મહુવા છે.
બોલો. બરાબર,
અમે સેવા નિસ્વાર્થ કરને અમે 400 માણસો આવેલા છીએ, 4 ગાડી.
સરસ. કથાની કથા જ્યાં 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 થાય ત્યાં બધે સેવા માટે જાઓ.
કથાની જ્યાં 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 જઈ ત્યાં જઈ સેવા માટે જઈ.
બહુ સારું કામ. સરસ સરસ.
હા, બાપુની જે કથા હોય એમપી યુપી કોઈ પણ જગ્યાએ જઈ, આ નેહવડ
બધે જાય એમ. જય શ્રી રામ, જય શ્રી રામ.
હા હા,
સીતારામ મંડળ બધી શ્યામભાઈ
સાંભળ.
દાદાને જો, આ દાદાને જો,
બરાબર બરાબર.
શ્યામભાઈ.
હવે આ દાદાને જો બોલશે.
હા, જય સિયારામ, જય
જય સિયારામ,
બોલો દાદા,
સિયારામ.
ના ના, બરોબર.
જય સિયારામ.
હા,
બોલો બોલો.
લ્યો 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 દાદા, બોલો બોલો, બે શબ્દ તમે બોલો.
બે હા,
આ અમારું મંડળ નેસવણનું છે, મુખ્ય સામભાઈ છે.
બરાબર
તે 6 બસના માણસો અત્યારે અહીંયા લાવ્યા છે, બેનું અથવા ભાઈઓ બધાય.
બરાબર બરાબર.
અને અમે નહીં, અમારું મેન એક જ સામભાઈનું,
આવા તો કેટલાય મંડળ છે ને જે બધી સેવા. તમારું મેઇન એક જ છે.
મેન એક,
બરાબર બરાબર.
સામભાઈ મકવાણા.
બાકી જુદા જુદા મંડળ ભેગા કરીને 400 માણસ થઈએ અમે.
અને
ઓહ,
તો કોઈ પણ જગ્યાએ 200, 300, 400
ગમે ત્યાં કથા હોય ત્યાં તમારે
ના,
હોય અમને કહે એટલે જવાનું,
જવાનું.
બાપુની હાજરીમાં જ્યાં બોલાવે ત્યાં
હા, જવાનું.
જવાનું
જાય છે, બહેનું અથવા ભાઈઓ.
બહુ બહુ સરસ. હા
અને રસોડા, જનરલ રસોડા વિભાગ અથવા વીઆઈપીમાં
હા, સેવા આપો.
અમે સંભાળીએ સેવા આપવા.
સેવા આપીએ છીએ.
બહુ બહુ સારું કામ, બહુ ઉમદા કામ કહેવાય તમારું.
જય સિયારામ.
જય સિયારામ, જય સિયા.
હા, 15 15 15 20 20નું સપ્તાહ છે.
હા,
ઓછામાં ઓછા 15 20 15 20 સપ્તાહ તો અમે કરેલી
15 20 સપ્તાહ
વર્ષમાં થાય જ.
છે.
હા, 10 10.
એટલે એક ગમે ત્યાં બાપુ કહે ત્યાં જ જવાનું
હોર 2 થી 3 સપ્તાહ જવાનું થાય થાય ને થાય.
હા, થાય જ થાય જ, એટલી તો થાય જ. હા, ના એ તો સેવા જ આપવાની.
અને કોઈ પૈસા લીધા વગરની સેવા જ આપવાની.
હા, સેવા રૂપિયા
બહુ બહુ સરસ.
બધા 300 રૂપિયા મજૂરી ઘરે
પૈસા નહીં લેવાના કાંઈ.
હા હા હા, એ બધા એ મૂકું કરીને મૂકીને આવે.
કરે છે બાયું અથવા ભાઈઓ, પણ છતાં સેવાનું કામ હોય એટલે બધા નીકળીને ઉયા આવે છે અહીંયા.
હા હા, સરસ સરસ. જય સિયારામ. ચલો ફરી પાછા રસોડાની અંદર એન્ટ્રી કરીએ, જે શું ચાલે છે બધું બનાવવાનું. જો અહીંયા ભાત બની રહ્યા છે. જય સિયારામ, જય શ્રી રામ. ભાત બની રહ્યા છે, તમને બતાવીએ. ચલો ચલો, જો આ મોટા ભાઈએ, અરે સતત આમાં ભાત બપોર લગી. સવારના કેટલા વાગ્યાને ચાલુ કર્યું હોય બનાવવાનું?
કેટલા વાગે ચાલુ કીધે બોલો ને.
કેટલા વાગે ચાલુ, કેટલા વાગે કર્યું હોય?
હા, 5 વાગ્યા ચાલુ કીધા.
5 વાગે ને ક્યાં કેટલા લગી એમનેમ ચાલુ રાખશો?
5 યો ચાલુ રે 11 વાગ્યા તક.
11 વાગ્યા લગી આમનેમ ચાલુ રહે ને?
હા
ભાત આમાં નાખ્યા રાખવાના ને કાઢવા રાખવાના, પકાવ્યા રાખવાના.
હા હા, પક્કા પક્કા.
સરસ સરસ સરસ. સાંજે તો પછી ખીચડી હોય.
હા હા, ખીચડી હોય.
હા, સરસ. અહીંયા જો ગોંડલિયા મરચા તળેલા રાખ્યા છે, પાપડ છે આ બાજુ, ને આ બાજુ એ લગભગ ભાત કે એવું જ કંઈક છે, આ દૂધ પાક કે એવું કંઈક છે. કઢી છે, બરાબર બરાબર. આ કઢી બની રહી છે.
સરસ. જય સિયારામ.
જય સિયારામ.
કઈ કેવું છે?
હા, બસ આ કઢી બનાવી છે 15,000ની.
બોલો તો. હા, 15,000 માણસોની.
હા હા,
બરાબર, સરસ. ભાઈ જો છાશ લઈ લઈને આમાં નાખી રહ્યા છે, ઉકાળી રહ્યા છે. કેટલા વાગે ચાલુ કર્યું હોય બનાવવાનું?
આ તો હમણાં 5 વાગે.
બરાબર. આ તો એ હમણાં બની જાય, મોટું ટવ ઓલું છે ને એટલે. સરસ. જય સિયારામ. આમાં આ શું બને છે?
શાક બને છે.
શાક બને છે.
બટાકા, વટાણા, ટામેટા.
શેનું?
બટાકા, વટાણા, ટામેટાનું.
બરાબર. જો આ શાક ઉકળી રહ્યું છે અત્યારે મોટા પાયે. અને અહીંની ખાસિયત ઈ, તમે કોઈ વસ્તુ ગેસ ઉપર નથી બનતી, બધી લાકડા ઉપર બને છે. એટલે આની બધાની અલગ જ મીઠાશ હોય. જૂના જે આપણે દેશી ચૂલામાં પહેલાં બનતું ને એ રીતે નીચે લાકડા સળગાવીને એની ઉપર ચૂલા ઉપર બધું બને છે. એટલે આની મીઠાશ જ કંઈક અલગ હોય. આ છૂટી મગની દાળ લાગે છે, એનું કંઈક બનાવતા હશે. બનાવનાર ભાઈને જ આપણે પૂછીએ શું બને છે. જય સિયારામ. શું બને છે આ?
આ મગની દાળ સૂકી.
છૂટી મગની દાળ ને?
હા હા.
હા, છૂટી મગની દાળ બને છે, જે જમવામાં રોટલી આરે ને એવી રીતે ઉપયોગમાં લેવાય એ રીતનું છે. અહીંયા કેટલી બહેનો પૂરી બનાવી રહી છે અત્યારે. પૂરીનું કામકાજ અત્યારે ચાલુ છે. તો અહીંયા મીઠાઈ રાખેલી છે, જો કે બધું બધું અનાજ હોય એની સાથે લાડવા છે આજે. તો લાડવા અહીંયા અત્યારે તૈયાર છે ચોકીઓમાં મોટા પાયે. તો આ રીતે ચોકીઓમાં બનાવીને ગોઠવી રાખ્યું છે. આ તમે જોઈ શકો, અહીંથી ચાલુ થાય કે ત્યાં સુધીનું ફૂલ અત્યારે પેક છે. અને બાકી બધીનું અહીંયા આ કોઠાર રૂમ છે, એટલે રાશન બધું તમે જોઈ શકો, આ રીતે બધું રાશન ને બધું ગોઠવેલું છે. અને અહીંયા થેપલા બની રહ્યા છે, લગભગ એ અત્યારના સવારના નાસ્તા માટે જ છે. અત્યારે ફૂલ જોશમાં ધુવાડો ફૂલ આવે છે. થેપલા અત્યારે સવાર સવારના નાસ્તા માટે બની રહ્યા છે. જય સિયારામ. સરસ. તમે ક્યાંથી આવો?
રાજસ્થાન.
રાજસ્થાનથી.
હા.
કથામાં જતા હશો ને બધે?
હા, જા.
બાપુના રસોડામાં બધે?
હા.
હા. ચલો, અહીંયા રોટલી બની રહી છે ને બધા રસોઈ કરતા ભાઈઓ બધા રોટલી બનાવવામાં વ્યસ્ત છે.
તમે ક્યાંથી આવો?
માંગરોળથી.
બરાબર. બધી કથામાં જાઓ મોરારી બાપુની
હા, બધી કથામાં જાય હો. આપણા ત્યાં નહીં, આપણા બર્તન ત્યાં જાય.
સેવા કરવા માટે?
હા, લાકડા લાકડા.
બર્તન છે એટલે તમારે લાકડાનો વ્યવસાય છે એટલે આ બધો જે લાકડાની ગાડીઓની બધી માંગરોળથી ને ટૂંકમાં જે આવતી હોય એ બધી તમે સપ્લાય કરો બધે.
હા, લાકડાનો વ્યવસ્થા છે. હા હા, માંગરોળ. હા, જલારામ બાપા નાખીએ વીરપુરે.
વીરપુર ન્યાય તમે જ નાખો.
હા હા હા, વીરપુરે હું જ નાખું.
સરસ સરસ. એ માંગરોળ બાજુના ત્યાં જંગલમાંથી ત્યાંથી લઈ આવતા હશો ને?
ના, આપણે ડેમસો જ છે, ડેમસો છે માંગરોળ, લાકડાનો ડેમસો જ છે આપણે જથ્થાબંધ.
તો ક્યાંથી? હા હા, બરાબર.
હમ.
એટલે તમે ખાલી બધે કાપીને લઈ હોય એ જથ્થાબંધ ભેગું કરીને સપ્લાય કરવાનું.
હા, સપ્લાય કરવાનું લાકડા.
સરસ સરસ સરસ.
આ ધાર્મિક જગ્યામાં આપણે દેવાનું બર્તન ઓછા ભાવે.
હા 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 હા, એ તો ભાવે ભાવ જ મળે.
હા હા, ભાવે ભાવ.
સરસ સરસ. અહીંયા બધા સ્વયંસેવક સેવાભાવી ભક્તો બધા પીરસવામાં ને જય સિયારામ, જય સિયારામ. શું નામ તમારું?
બાપભાઈ.
બરાબર. ક્યાંથી આવો?
મવાથી.
સરસ. બધી સપ્તાહમાં જાઓ ને?
હા, હાંજે સપ્તાહમાં જાઓ.
હા. આ એ ઓલા ભાઈ હમણાં એક મહિલા એ ગ્રુપમાં કહેતા હતા કે 400 જણાનું ગ્રુપ, એમાં જ ને તમે? હા, ઘણા ઘણા બધા ભક્તો સેવા કરે છે એમાં. સરસ. ચલો, જો આ બળતણની ગાડી પણ આવી ગઈ છે, લાકડાની સ્પેશિયલ માંગરોળથી ઓલા ભાઈ જે રહ્યા ને એની ગાડી છે, એટલે ફૂલ લાકડા ભરીને પહોંચી ગયા છે. તો આવું છે. ડ્રાઈવર જો ઉપર ચડી ગયા હતા, હવે નીચે ઉતરે છે. હવે પાછી ગાડી ઓરિજિનલ જગ્યા ઉપર રસોડે જશે ને ત્યાં ઠલવાશે. જય સિયારામ. ક્યાંથી આવો દાદા?
જામ ટીંબડી, જામ ટીંબડી,
જામ ટીંબડી. ક્યાં આવે? કયો જિલ્લો લાગે?
કંડોરણા તાલુકો, કંડોરણા.
કંડોળા. બરાબર, સરસ.
હે, સાવરકુંડલા.
તમે ક્યાંથી આવો? સાવરકુંડલા.
હા.
સરસ સરસ. ઓલા ભાઈ, ચલો આ ભાઈનું આપણે પૂછી જોઈએ.
અરે મારા બે હતા યાર, મારે બીજા છે.
જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ.
હા, જય સિયારામ. ક્યાંથી આવો દાદા?
હું અમદાવાદથી આવું છું અને દરેક જગ્યા પર 99% કોશિશ કરીએ છીએ
અમદાવાદથી. સરસ. હા હા
બાપુની કથામાં જવામાં, અને એટલો આનંદ મળે છે અને અહો ભાગ્ય હોય એ આ કથાના દર્શન કરી શકે છે, બરાબર?
હા, નસીબદાર હોય એ, બાકી પૈસા આપતા એ આ કથામાં આવી ન શકાય.
હા, નસીબદાર હોય. હવે હા, ના ના, પૈસા એટલી જ અગત્યની વસ્તુ નથી, જીવન પોતાનું બહુ અગત્યનું છે.
હા, અગત્યનું.
આટલી ઉંમરમાં સારું કામ કરો એ જ મુદ્દાની વસ્તુ છે, બરાબર?
હા.
થઈ શકે, ભગવાન કરાવડાવે છે અને બાપુની દયા બહુ અપાર અમારી પર દયા છે કે અમને બોલાવે છે જાણે, અને અમે પહોંચી જઈએ છીએ અને આનંદ લૂંટીએ છીએ.
હમ.
આ જીવનનો સૌથી મોટો આનંદ કયો હોય પાછલી ઉંમરમાં?
સરસ સરસ. હા
અત્યારે લોકો ડિપ્રેશનમાં જીવે છે.
હા,
60 વર્ષ પછી ભગવાને આપ્યું આપણને પેન્શન આપ્યું છે, તો પેન્શનમાં નથી જીવી શકે લોકો, ડિપ્રેશનમાં જીવે છે.
preparation, પેન્શન.
અમે પેન્શનમાં જીવીએ છીએ, બરાબર? પૈસા હોવા છતાં પણ ડિપ્રેશનમાં જીવતો હોય.
હા,
અમને પૈસા છે નથી એ એક બાજુનો સવાલ છે, પણ
ઈ સવાલ છે.
આનંદ હોય.
પૂરેપૂરો પૂરેપૂરો પેન્શનમાં જઈએ છીએ.
હા,
ભગવાને આપેલો આ 60 વર્ષ પછીનો જે નિયમ છે, હા, જે નિયમ છે એ નિયમને પરિપક્વ પકડી રાખવાનો અને બાપુની કથામાં આનંદ આનંદ કરવાનો, એ ભગવાનની દયા છે.
સરસ ઉપયોગ કરો છો જે આપણા શાસ્ત્રોના નિયમ. હા, બસ. સરસ સરસ, બહુ સરસ.
બાપુને બહુ અમને આનંદ કરે.
શું નામ તમારું?
ભૂપેન્દ્રભાઈ અમદાવાદથી આવ્યો.
બરાબર, સરસ સરસ.
જય સિયારામ.
જય સિયારામ. સારું લાગ્યું તમારી સાથે વાત કરીને. મારી કઈ બાજુથી આવો?
અમે આવી છીએ અમદાવાદથી.
સરસ.
અમે અમદાવાદથી, અમને બહુ સારું લાગે છે અહીંયા આગળ, મજા આવે. દર કથામાં અમે જાવી છીએ, અમને બહુ મજા આવે, બહુ સુવિધા સરસ હોય, ગમે ત્યાં જઈ જમવાનું, રહેવાનું બહુ સરસ સગવડ છે અમારે અહીંયા આગળ.
હા
રુદ્રપ્રયાગમાં હતા
અમે બધે ગામો ગામ જઈએ છીએ.
અમે રુદ્રપ્રયાગમાં ગયા હતા, ત્યાંથી અહીંયા ગોંડલમાં આવ્યા છીએ.
હા.
બધી સગવડ સુવિધા સારું છે. જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. અહીંયા કેટલાક નળ ખુલ્લા રહી ગયા છે, એ આપણે કદાચ બંધ થાય તો કરી નાખીએ. અત્યારે કોઈ માણસો નથી, જો કે લીક જ હશે આમાં, જોઈ લઈએ એટલો વેડફાટ ઓછો થાય.
પારમાં બહુ મજા આવે બાપુની હો.
જય સિયારામ માજી.
જય સિયારામ, જય સિયારામ.
બોલો હવે.
કહું છું મોરારી બાપુની પારમાં અમને બહુ મજા આવે છે.
હા, સરસ સરસ, બરાબર.
હા હા, લીમડી ગયા હતા એમ ગયા હતા અને
અરે બહુ આનંદ થયો
હા,
આનંદ બહુ થયો અને બહુ મજા આવે છે.
પારણમાં, બહુ આનંદ થયો.
અને બાપુની પારણમાં તો અમને બહુ જ ગમે છે,
હા, બહુ સારું છે. લો,
સરસ સરસ.
કારણ કે બાપુની વાણી બહુ સારી છે.
હા,
હા, અવાજ.
અયોધ્યાના વિષય જેવું બાપા બોલે છે અસલ બાપુ મોરારી બાપુ. હા હે,
સરસ સરસ. જય સિયારામ, જય
જય સિયારામ, જય
જય સિયારામ.
જય સિયારામ.
સિયારામ.
સાત સાત મોરારી બાપુ ભગવાન છે, રામ અવતાર અને હનુમાન દાદા.
હા હા. આ આ આ યુગમાં આવું સાંભળવું, આવું બોલવું એ એક આપણા ભાગ હોય તો જ મળે, નકર ન થાય, ન થાય.
હા હા, ભાઈ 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 તો જ થાય, આપણે થતું હશે. અને અમે તો ઠેઠ સુરેન્દ્રનગર જિલ્લામાં દુધઈ ગામથી આવ્યા, સુરજબા નામ ચાંદાબા.
હા, સરસ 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 સરસ,
અમે ચૂડાથી આયા
હા,
બરાબર.
બાપુની પારણમાં.
બાપુની હામું અમને બહુ લગ્ન લાગીશ.
અમને બહુ ઈચ્છા છે
હા,
હા,
હારી.
સારું. શ્રદ્ધા ક્યાંક બેસવી જોઈએ.
અને બાપુનું તો એમ બહુ જ માનવી.
હા,
હા, બહુ મજા આવી.
બહુ સારું,
સરસ સરસ. જય શ્રી.
આ બાપુ આવ્યા છે જુનાગઢથી આવ્યા છે.
જય સિયારામ. જુનાગઢથી આવ્યો છું
હા,
હા
અને બધી અમારી એક સંસ્થા પણ છે દિવ્યાંગ અનાથ બાળકોની,
હા,
અનાથ બાળકોની.
નિરાધાર વૃદ્ધોની, અને બાપુની કથા જ સતત એ બધું સાંભળીએ છીએ, સેવા અને કથા
હા
આ બાપુ આપણે લીમડી ભેગા થયા હતા.
છે. અને આ માતાજીને આમંત્રણ મેં ધરાર બોલાય, તમે ગમે તેમ આવી જાઓ.
હા હા, બરાબર.
હા,
અને સારું એવું સત્સંગ થતો રહે, ભજન સત્સંગ ભજન ને કથા, અને લોકો જીવનમાં ઉતારે એવી જ મારી પ્રાર્થના.
હા, સરસ સરસ.
જય સિયારામ.
અને મોરારી બાપુની વાણી તો બહુ સારી.
હા,
હા, મજા આવે છે અમને. લ્યો, હા, અમે તો gondal દેખ્યું નહોતું, તે એમ થયું કે બાપુને મોબાઈલમાં જોયું તે કે અહીંયા gondal પારણ બેઠી છે, તો મેં કીધું હાલો ને બેન આપણે જાવી કીધું.
આટલા વર્ષોથી ramkatha કોને કહેવાય એ શીખવાડવા વાળા જ મોરારી બાપુ. હા હા, બરાબર
તેમ દુધઈ ગામથી આવે છે, દુધઈ સુરનગર જિલ્લો, દુધઈ ગામ.
બરાબર બરાબર બરાબર. હા, એ સૌરાષ્ટ્રમાં જ આવે ને આમે.
હા હા, બહુ મજા આવી હો.
હા હાજી, ભલે ભલે ભલે. હા,
અને અમારે
આનંદ થયો બહુ.
હજી તો છે જ, હજી તો.
9 દી રહેવું છે. લ્યો, 9 દી રહેવું છે.
હા, હજી રવિવાર લગી ચાલુ જ છે.
હા હા,
હા હા હા, ચોક્કસ
હજી પૂરી થાય ને તાર લગી રોકાવાનું છે.
રોકાવું જ છે. અને આવી કથા તો આપણને ભાગ હોય તો મળે, નહીં મળતી છે.
રોકાવાનું જ હોય ને. હા, ભાગ હોય તો મળે, ભાગ હોય તો મળે, ન મળે.
જેના ભાગ હોય તો જ મળે બાપા, આવી કથા ન મળે હો.
હા,
જય માતાજી.
જય.
જો અત્યારમાં ગાડીઓ બસ આવવા માંડી છે, દૂર દૂરથી લોકો કથા સાંભળવા માટે બસમાં આવી રહ્યા હોય અત્યારે. આ બાજુ તમે જોઈ શકો એક બસ આવી ગઈ છે, આગળ બે બસ તો એમને પડી છે. એટલે આવી રીતે બસમાં દૂર દૂરથી લોકો કથા સાંભળવા માટે આવી રહ્યા હોય. જય સિયારામ.
जय सिया, जय सिया, जय।
ક્યાંથી આવો તમે અંકલ?
हाँ जी, हरियाणा से आते हैं, हरियाणा, हरियाणा से।
हरियाणा से। तो आप वहाँ से आपको गुजराती में पता चलता है?
सब सब समझ में आता है, बापू का कथा सब समझ में आता है।
बहुत अच्छी बात है।
हाँ,
हरियाणा से आप पहली बार आए हो या फिर
अरे हम हमेशा ही आते रहते, तकरीबन बापू की कृपा से सब जगह जाते हैं, सब जगह जाते हैं कथा में।
सब जगह कथा होती है?
हाँ जाते हैं। गुजरात में भी पहले एक दो कथा तो नहीं समझ में आई थी, उसके बाद सब कथा अच्छे से समझ में आती है।
हाँ, तो बहुत अच्छी बात है ये कि हरियाणा से आप आते हैं।
अरे अरे पूरे हिंदुस्तान से आते हैं, विदेशों से आते हैं लोग।
पूरे हिंद, हाँ वो तो आते ही है, लेकिन हर कथा में जाना नहीं समझते, पूरी दुनिया के सनातन धर्म के है वो, ऐसा थोड़ी ना है।
फिर बापू को एक बापू को आप गुजरात के समझते हो खाली, वो पूरी दुनिया के हैं। हाँ बस बस, हाँ सनातन धर्म के हैं, इसलिए सब आते हैं उनके लिए।
हाँ, बहुत अच्छा, बहुत अच्छा, आपको मिलकर अच्छा लगा।
अरे वाह, अरे बहुत अच्छा, धन्यवाद।
જય સિયારામ. આપનું નામ શું છે? નહીં, ચાલો જો. સિયા રામમય સબ જગ જાના, આ એક પંક્તિ યાદ રહી ગઈ છે ramkatha ની. અને તો કેટલાય ભક્તોનો સાથેનો વાર્તાલાપ તમારી સાથે શેર કરું છું. તો આજે જે ગયો હતો ને એ જે બધા ભક્તોને અંદરથી દિલથી ઉઠતો અહોભાવ હતો એ બધો થોડો ઘણો કન્ટેન્ટ ક્રિએટ કર્યું છે ને એ બધું તમારી સાથે શેર કરી રહ્યો છું. અને એક બીજી વાત કે આની પહેલાં એક મેં કથાનો જે વિડીયો બનાવ્યો હતો એમાં કોકે કમેન્ટ કરી હતી કે આટલી કથામાં આટલો બધો ખર્ચો કરવાની શું જરૂર, અને બીજું એ કે આટલે ખર્ચામાં લાઇબ્રેરી બનાવી હોય તો. પણ હવે એમાં વિચારવા જેવી એ વાત, ગામમાં લાઇબ્રેરીઓ તો ઘણી છે પણ વાંચવાવાળા ક્યાં? આવા કથાના આયોજન થતા હોય તો એમાં જવાવાળા ઘણા હોય ને એ ઇકોનોમીને પણ ફાયદારૂપ થતા હોય. એ લાંબુ એના માટે વિચારશીલ રહેવું પડે. કેટલાય લોકોને રોજગાર મળતો હોય, કેટલાય લોકોને સેવાનું ભાથું ભરતા હોય, અને એ કે આટલી બધી katha થાય, એ કમેન્ટમાં જ હતું, એમાં કોઈ સુધરતું નથી. ભાઈ એ સર્વે તમે નથી કર્યો ને મેં નથી કર્યો, કેટલાય સુધરી જતા હોય એ આપણને ખબર ન હોય, જાણ બહાર હોય. અને બધાય અને આપણી ધ્યાનમાં આપણી નજરે એ હોય ને કે જેટલા કથામાં ગયા પછી એવા ને એવા હોય ને એ જ ધ્યાનમાં આવે, સુધરતું હોય એ આપણને ધ્યાનમાં ન આવે. એટલે પોઝિટિવ રીતે બધી વસ્તુ લેવી જીવનમાં, તો તમે આગળ વધશો. નકર દુનિયા ભલે ને ગમે એટલી નેગેટિવ હોય, પણ તમને જો પોઝિટિવ લેતા આવડી જાય તો તમે ક્યાંય ના ક્યાંય તમે તમારું કામ કરી લીધું એ સમજી લેવાનું. બાકી જેને એમ લાગતું હોય કે કથામાં જ ખર્ચા ને બધું થાય છે, તો બીજી ઘણી જગ્યાએ માણસો ખર્ચા કરી નાખે છે ન કરવાની જગ્યાએ. ક્રિકેટના મેચના સટ્ટામાં, ક્રિકેટ જોવામાં કોઈ જાતનો કાંઈ ફાયદો ન હોય તોય એમાં કેટલાય કેટલાય ખર્ચી નાખે છે. ત્યાં કોઈ શું કે એ જાણમાં ન આવે, એટલે એ દેખાય નહીં માણસોને કોણ કેટલો લૂંટાઈ ગયો એ. તો એના કરતાં તો આ ક્યાંય એની યાર આની કમ્પેરિઝન જ ન હોય આમ તો, પણ છતાંય આવી એ વસ્તુ ધ્યાનમાં નહીં આવે ને કથામાં કોક આવે ને katha થાય એટલે એ ધ્યાનમાં આવે કે આ ખર્ચો કરે ને ભાઈ ખર્ચો કરવાવાળાને વાંધો ન હોય, એને એમાં કંઈક દેખાતું હોય, કંઈક પુણ્ય દેખાતું હોય ને કંઈક શ્રદ્ધા હોય ત્યારે ખર્ચો કરે. બાકી હું તમે ક્યાં એમ ક્યાં ખર્ચો કરી નાખવાના હતા. તમારામાં જો સત્વગુણ હોય ને તો એકની એક katha ભલે વારંવાર સાંભળો, પણ એ ક્યારેક એ સમયે કાંઈક એવા વાક્યો તમને લાગી જાય ને જીવન બદલી નાખે. અને ઘણાય ઘણાયના બદલા છે, એ તમારી ધ્યાનમાં ન આવ્યો હોય તો એ તમારી ભૂલ કહેવાય. બાકી એમ કહી દે કે ભાઈ કથાથી કોઈના જીવનમાં સુધારો નથી થતો, તો એ એવી દ્રષ્ટિ એને મુબારક. હું એમાં માનતો નથી. ઘણાના જીવન બદલા છે ને ઘણાના બદલી રહ્યા છે ને ઘણાના બદલાય છે પણ ખરા. શ્રદ્ધા હોય એને બધાને લાગુ પડે. બસ, તો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરી શકો છો અને બીજા લોકોને પણ શેર કરી શકો છો. સવાર સવારમાં વાતાવરણ પણ શાંત હોય એટલે થોડુંક મારું મોર્નિંગનું શેડ્યુલ ત્યાં વ્યસ્ત રહી જાય ને કેટલાય ભક્તોના દર્શન કથામાં તો નથી જઈ શકતો, પણ આવા ભક્તોની વાતો સાંભળી લઈએ એટલે કથાનું મહાત્મય સાંભળ્યા બરાબર થઈ જાય ને એમાં મારી katha સંભળાઈ જાય એમ હું માનીને ચલાવી લઉં છું. જોકે આસ્થામાં ને એમાં લાઈવ આવતી હોય છે એટલે એમાં સમય મળે એટલે સાંભળતો તો હોઉં છું, એ કોઈ એવું નથી. ઘણા વળી આ વિડીયો જે ઉતાર્યો એમાં છેલ્લે જે એક બાર અમુક માણસો બેસવા માટે ને એના માટે થોડુંક માથાકૂટ જેવું કરતા હતા. તો એ કહે છે કે જો અંદર કથા હાલે ને બહાર આ માથાકૂટ હાલે, પણ ભાઈ ગામ હોય ત્યાં ઉકેળો હોય જ, એટલે કોક કોક એવો પબ્લિક આવી જાય ને એ બધા અંદરો અંદર થોડી ઘણી રકઝક ને એવું કરતા હોય તો એ ઇગ્નોર કરવાની, એને બહુ ધ્યાન આપવાનું હોય નહીં. કાલની કથાની જ વાત કરું તો કાલની કથામાં મોરારી બાપુએ એક બહુ સરસ દ્રષ્ટાંત આપ્યું, તો એ તમારી સાથે ફાઇનલી એક શેર કરીને આ વિડીયોનો વિરામ આપી દઈએ. તો કાલે કીધું હતું કે એક જગ્યાએ પેલા ગામડામાં કથાઓ બેસતી ને એટલે શાસ્ત્રીજી જે વાંચનારા હોય એ ને યજમાન ને બધા પોથી યાત્રા લઈને વાજતે ગાજતે ગામડામાં નીકળ્યા હોય, અને એમાં પછી જે યજમાન હોય એને એના વેવાઈની તેડાવ્યો હોય, એટલે વેવાઈ પછી એ જમાનામાં એ એક નવી જોડી પહેરી હોય ને એક નવી જોડી ભરતકામ કરેલી સતારાવાળી એક થેલી હોય એમાં ભરીને લઈ આવવું હોય. અને પછી એ જે પોથી યાત્રાનું જે સામૈયું ચાલતું હોય એમાં પછી કોઈક ગામનો એકાદો ભરાડી માણસ હોય એ બંદૂક લઈને નીકળ્યો હોય, એટલે કે હાલો ચલતીમાં પછી રાસ લેતા હોય ને એમાં પછી એ માણસ ભડાકો એક કરે ને ભડાકો કરે ને ઓલો જે યજમાનનો વેવાય હોય એના કાન પાસે જ ભડાકો થાય ને પછી ઓલાને ધાક બેસી જાય. અને પછી આખી કથામાં 9 દિવસ કે 8 દિવસ જેટલા દિવસની કથા હોય એટલા દિવસ આ યજમાનનો વેવાય હોય, આમ તો પછી વેવાય હોય એટલે પેલી સૌથી આગળ જ બેહાડવા પડે, એટલે સૌથી આગળ બેસીને પૂરેપૂરી કથા સાંભળે, પણ કાંઈ નહીં એના જેવું થાય, સંભળાય તો નહીં કાંઈ, બસ જોયા રાખે આમ તેમ આમ તેમ બાઘાની જેમ. અને તોરણ બાંધ્યા હોય ને જે બધો શણગાર કર્યો હોય એ જોયા રાખે ને કેટલા માણસો આવ્યા ને કેટલા ગયા આ બધું જોયા રાખે. પછી જ્યારે કથા પૂરી થાય અને પાછી જે પોથી યાત્રા છે એ નીકળે એટલે ફરી પાછું ઓલો ભારાણી માણસ પાછો આવી જાય ને એ પાછો ભડાકો કરે, આ બીજો ભડાકો કરે ને ઓલાની કાનની ધાક ઉગડી જાય, એટલે ત્યારે પછી મંડે બધું સાંભળવા. એટલે આ દ્રષ્ટાંતનો કહેવાનો મતલબ તાત્પર્ય એ કે નસીબ હોય ને તો સંભળાય, નકર પછી આવું થઈ જાય, બરાબર ટાઈમે જ કાનમાં ધાક પડી જાય ને કથા પૂરી થઈને ધાક ઉગડી જાય, એટલે કાંઈ સમજાય સંભળાય નહીં. તો નાનકડું દ્રષ્ટાંત પણ તમને એક આપી દીધું. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો અને બીજા લોકોને પણ આગળ મોકલી શકો છો તમે.